જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું રામાપીરની પવિત્ર કથા. શ્રી રામદેવ પીર, જેમને હિંદવાપીર અને રણુજાના રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમની ગાથા ભક્તિ, પરાક્રમ અને સમાજ સુધારણાના પરચાઓથી ભરેલી છે. તેઓ ભગવાન દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. આશરે 100 વર્ષ પહેલાં વિક્રમ સંવત 1409ની ભાદરવા સુદ બીજના શુભ દિવસે રાજસ્થાનના બાડમેર જિલ્લામાં આવેલા કાશ્મીર ગામમાં તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ અજમલ રાય તંવર અને માતાનું નામ નિર્મળ દેવી હતું. અજમલ રાય આ વિસ્તારના રાજા હતા, પરંતુ તેમને સંતાન ન હોવાથી તેઓ ખૂબ દુઃખી હતા. સંતાન પ્રાપ્તિ માટે રાજા અજમલ રાયે દ્વારકા જઈને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરી. ભગવાને પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું કે તેઓ પોતે જ તેમના ઘરે પુત્ર સ્વરૂપે અવતાર લેશે. સમય આવે મીનળ દેવીએ બે પુત્રોને જન્મ આપ્યો. એકનું નામ વિરમદેવજી અને બીજાનું નામ રામદેવજી રાખવામાં આવ્યું. રામદેવજી જન્મથી જ દૈવી શક્તિઓ ધરાવતા હતા અને અદ્ભુત ચમત્કારો બતાવતા હતા. રામદેવપીરના જન્મ સમયે પોખરણ પ્રદેશમાં ભૈરવ નામનો એક શક્તિશાળી અને દુષ્ટ રાક્ષસ રહેતો હતો. તે લોકોને ત્રાસ આપતો, જાનવરોનો શિકાર કરતો અને યજ્ઞમાં વિઘ્ન નાખતો. લોકો તેના ત્રાસથી થરથર કાંપતા હતા. નાનપણથી જ રામદેવજીએ માનવતાની રક્ષાનું બીડું ઝડપ્યું. ભૈરવ રાક્ષસને પડકાર આપવા માટે રામદેવજી તૈયાર થયા. ભૈરવ અને રામદેવજી વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આખરે રામદેવજીએ પોતાની દિવ્ય શક્તિઓનો ઉપયોગ કરીને રાક્ષસ ભૈરવનો વધ કર્યો અને પોકરણને તેના ત્રાસમાંથી મુક્ત કરાવી. આ ઘટનાથી તેમની કીર્તિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ અને લોકો તેમને દેવ માનવા લાગ્યા. ડાલીબાઈ અને સગુણાબાઈની કથા. રામદેવપીર સાચા અર્થમાં સમાજ સુધારક હતા. તેમણે જાતિ ભેદભાવને દૂર કરવા પર ભાર મૂક્યો. એક વખતે રામદેવજીને એક સરોવર પાસે એક નાનકડી બાળકી મળી. આ બાળકી મેઘવાળ જાતિની હતી, જે તે સમયે સમાજમાં પછાત ગણાતી હતી. રામદેવજીએ સમાજના તમામ નિયમોની પરવા કર્યા વિના તેને પોતાની ધર્મની બહેન બનાવી. તેનું નામ ડાલીબાઈ રાખ્યું અને તેને પૂરા સન્માન સાથે ઉછેરી. ડાહીબાઈ પણ ભક્તિભાવમાં લીન હતી અને રામદેવજીના ઉપદેશોને અનુસરતી. રામદેવજીના સગા બહેનનું નામ સગુણાબાઈ હતું. રામદેવજીએ સગુણાબાઈના લગ્ન સારા પરિવારમાં કરાવ્યા. આ બંને બહેનો એક ધર્મની અને એક સગી પ્રત્યે રામદેવજીનો પ્રેમ દર્શાવે છે કે તેઓ જ્ઞાતિ કે ભેદભાવમાં માનતા ન હતા. ડાલીબાઈને રામદેવજી એટલું માન આપતા હતા કે આજે પણ રણુજામાં રામદેવપીરની સમાધિની બાજુમાં જ ડાલીબાઈની સમાધિ આવેલી છે, સરસતાનું પ્રતીક છે. મક્કાના પીરોનો પરચો. રામદેવપીરનો સૌથી પ્રખ્યાત અને ચમત્કારિક પ્રસંગ મક્કાથી આવેલા પાંચ પીરો સાથેનો છે. એક વખત મક્કાથી પાંચ પીર રામદેવજીની ખ્યાતિ સાંભળીને તેમની પરીક્ષા લેવા માટે રણુજા આવ્યા. રામદેવજીએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું અને જમવાનું આમંત્રણ આપ્યું. જ્યારે તેઓ ભોજનમાં બેઠા ત્યારે પીરોએ યુક્તિ કરીને કહ્યું કે તેઓ પોતાના જ વાસણોમાં જમે છે અને તે વાસણો તેઓ મક્કામાં ભૂલી આવ્યા છે. પીરોનો આશ્રય રામદેવજીને ધર્મસંકટમાં મૂકવાનો હતો, પરંતુ રામદેવજીએ ફક્ત એક ક્ષણ માટે આંખો બંધ કરી અને એક ચમત્કાર થયો. તે પાંચેય પીરોના વાસણો આશ્ચર્યજનક રીતે મક્કાથી તેમની સમક્ષ હાજર થઈ ગયા. પરચો જોઈને પીરો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને ખાતરી થઈ ગઈ કે રામદેવજી સામાન્ય માનવી નથી, પરંતુ પરમ સત્તાના અવતાર છે. પીરોએ રામદેવજીના ચરણોમાં માથું નમાવ્યું અને તેમને રામાપીરનું બિરુદ આપીને સ્વીકાર કર્યા. આ ઘટના પછી રામદેવજી હિન્દુ, મુસ્લિમ અને સમુદાયોમાં આદરણીય બન્યા અને તેમને હિન્દુવાપીર તરીકે ઓળખવામાં આવ્યા. લાખા વણઝારાનો પરચો. લાખા વણઝારા અને તેની પત્ની સખુબાઈ રામદેવપીરના પરમ ભક્ત હતા. લાખો વણઝારો મીઠાના વેપારી હતો. એક વખત જ્યારે તે પોતાના બળદગાડામાં મીઠું ભરીને જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં રામદેવજી તેને મળ્યા. રામદેવજીએ તેને પૂછ્યું કે ગાડામાં શું ભરેલું છે? લાખાએ રામદેવજીની પરીક્ષા લેવા માટે જૂઠું બોલ્યો કે આ ગાડામાં માત્ર રેતી ભરેલી છે. રામદેવજીએ હસીને કહ્યું, ભલે, આજથી તારા ગાડામાં રેતી જ રહેશે. જ્યારે લાખો વણઝારો બજારમાં પહોંચ્યો અને મીઠાના કોથળાઓ ખોલ્યા તો તે ચોંકી ગયો. બધા કોથળાઓમાં મીઠાને બદલે સાચે જ રેતી ભરેલી હતી. લાખાને પોતાની ભૂલ સમજાઈ. તે દોડતો રામદેવજી પાસે પાછો ફર્યો, તેમના ચરણોમાં પડીને માફી માંગી અને વિનંતી કરી કે તે મીઠાને ફરી મીઠું બનાવી દે. રામજીએ લાખાની ભક્તિ અને પસ્તાવો જોઈને તેને માફ કર્યો અને તેના મીઠાને ફરી પાછું મીઠામાં ફેરવી દીધું. આ પરચો પણ રામદેવપીરની દિવ્યતાનો પુરાવો છે. સમાધિ. જીવનભર માનવતાની સેવા, ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યા છે. શ્રી રામદેવપીર વિક્રમ સંવત 1442ની ભાદરવા સુદ એકાદશીના દિવસે માત્ર 33 વર્ષની યુવાન વયે રણુજા ખાતે જીવન સમાધિ લેવાનો નિર્ણય કર્યો. આ પવિત્ર સ્થળ આજે લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે ભાદરવા સુદ બીજથી શરૂ થતા મેળામાં દેશ-વિદેશના લાખો શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. રામદેવપીરની કથા આપણને સત્ય, સમાનતા, કરુણા અને ભક્તિનો માર્ગ દર્શાવે છે. તેઓ આજે પણ તેમના ભક્તોના હૃદયમાં જીવંત છે અને સંકટ સમયે તેમનો હેલો સાંભળીને મદદ માટે આવે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.